નમસ્કાર ખેડૂત મિત્ર, હું છું ગોવિંદ પાનસુરિયા. ખેતીની વાતો ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છે કોટડા સાંગાણીની તાલુકાની અંદર. આપણે ફિલ્ડ વિઝિટમાં નીકળ્યા છે તો આપણે પ્રગતિશીલ ખેડૂત હતા એની મુલાકાત આવ્યા છે. તો સૌ પ્રથમ તમારું નામ આપો તો.
ચાવડા સવજીભાઈ.
ચાવડા સવજીભાઈ, બરોબર. અને તમારું ગામ?
વાડુઈ.
વાડુઈ, તાલુકો?
કોટડા સાંગાણી.
કોટડા સાંગાણી અને જિલ્લો?
રાજકોટ.
રાજકોટ, બરોબર છે. તમે આ કઈ વેરાયટી અત્યારે આપણા જીરાની વાવેલી છે?
રીમઝીમ.
ફુલે રીમઝીમ. કૃષિ સારંગ એગ્રી ક્લિનિકની ફૂલે રીમઝીમનું વાવેતર કરેલું છે. તો અત્યારે ઉગીને તમારે કમ્પ્લીટ થઈ ગયું છે?
ઓકે, ઉગીન.
ઉગીને તો ક્યાં કહેતા દાણા આવવા મળ્યા. ફ્લાવરિંગ સ્ટેજમાં અત્યારે દાંડલિયા પડી ગયું છે. કેટલા દિવસનું થયું છે અંદાજિત આ?
અંદાજિત થયું છે આવડું આ લગભગ મહિના દિવસ ઉપર થઈ ગયું.
હા, એટલે એક દિવસ તારીખ નથી યાદ, બરોબર? કારણ કે ખેતી એમાં એવું છે, એના પપ્પા ખેતી કરતા, એ પોતાને ગલો છે, એટલે ખેતીની માહિતી તો એના પપ્પાને હોય, પણ એ આજે બરોબર અમારે ફિલ્ડ વિઝિટમાં આવવાનું થયું અને એ બરોબર બહારગામ હોવાથી હાજરમાં નથી, એટલા માટે કીધું કાંઈ વાંધો નહીં, તમે રિવ્યુ આપી દો. તો આ અત્યારે જીરું કેમ સારું છે અત્યારે?
આ જીરું સારું અત્યારે.
હા, તો ખેડૂતને વાવવું હોય તો ખરેખર વાવી શકે ને જીરાને?
હા, વાવી શકાય ને, એમાં શું વાંધો?
હા, ગયા વર્ષે તો જો કે આપણે પરફોર્મન્સ સારું હતું, પણ આ વર્ષે આપણે છે ને વાવે ત્યાંથી પાકે ત્યાં સુધી બધા વિડીયો એટલા માટે મૂકવાના છે કે કોના ખેતરમાં કેવી વેરાયટી છે એ ખ્યાલ આવે.
હા, એ વ્યવહાર.
કારણ કે આગળ જતા કોઈ પણ ખેડૂતને બીજું પાછું વાવેતર કરવું આવતા વર્ષે તો આપણે બે સરખે જોયેલા હોય તો ખબર પડે કે આપણે આ વાવવું કે ન વાવવું. એ છે કે બીજા આપણે આમ તાલુકામાં અથવા બાજુ ગામમાં હોય એ પણ આવીને જોઈ શકે કે આ ખેડૂતે આ બિયારણ વાવેલું છે.
હા, બરાબર.
અને તમે આ બિયારણ મગાવ્યું હતું ક્યાંથી?
બિયારણ મગાવ્યું હતું જુનાગઢથી.
જુનાગઢથી, બરોબર. અને ખેડૂત મિત્ર, કોઈ પણ ખેડૂત મિત્રને ફૂલે શેડનું બિયારણ જોતું હોય તો અમારા ડિસ્ટ્રીબ્યુટર તાલુકા દરેક તાલુકાની અંદર છે, અને અથવા તાલુકાની અંદર ન હોય તો આપણે નીચે હેલ્પલાઇન નંબર આપેલો છે, એમાં કોલ કરી અને પૂછી શકે છે કે અમારા તાલુકાની અંદર કોણ ડિસ્ટ્રીબ્યુટર છે, જેથી કરી આપણે ડુપ્લિકેટ બિયારણ ન મળે અને આપણા ખુદના તાલુકામાંથી ઓરિજિનલ બિયારણ મળી જાય, તમારે જુનાગઢ લેવા પણ ના આવવું પડે. તો આપણે નીચે નંબર આપ્યો, એમાં કોલ કરી અને એમાં માહિતી લઈ શકે કે અમારા તાલુકામાં કોણ ડિસ્ટ્રીબ્યુટર છે, જેથી કરી અને બિયારણ તમને ગોતવામાં સરળતા મળે. તો એટલા માટે અમે ફિલ્ડ વિઝિટમાં નીકળ્યા છે, કીધું આપણે બધા ખેડૂત મિત્રોને માહિતી કરવી કે કઈ વેરાયટી સારી છે. તો બસ આજે આટલું, નમસ્કાર.